અત્યારે સોનાના ભાવ સાંભળીને પગ નીચેથી જમીન ખઈ જાય એટલા તો ભાવ છે. અત્યારે એક લાખ ને પચીસ હજાર સોનાના ભાવ છે. કદાચ એવું કહેવામાં આવે છે કે છ મહિનાની અંદર આ દોઢ લાખ ને પાર વયું જશે. અને અમુક અમુક નિષ્ણાંતોનું એવું પણ કહેવું છે કે કદાચ એક થી બે વર્ષની અંદર આ સોનું છે ને તે બે લાખ ને પાર વયું જશે. અત્યારે દીકરાઓને દીકરીને લગ્ન કરાવવાને ખૂબ વહમાં પડી જાય ને એવી પરિસ્થિતિ આવી પહોંચી છે. કારણ કે એક બાપ આખી જિંદગી બિચારો મજૂરી કરી કરીને દીકરા અને દીકરી માટે સોનું ચડાવવા માટે મહેનત કરતો હોય ને, વિચાર તો કરો, આખી જિંદગી કદાચ એની કાઢ નાખે ને, હે તો એક તોલાનો ભાવ એક ને પચીસ અત્યારે પહોંચ્યો છે. હજી આગળ જતા તો કેટલો વધશે. એટલે લગ્નનું તો એનાથી માન ખર્ચો થતો હોય પાંચ દસ લાખનો, અને એમાં ઉપરથી આ હોનાનો મારો, સાહેબ, ઈ બાપ મરી જાય હો. આ વિડીયોના માધ્યમથી હરેક સમાજ, અઢારે વર્ણ જેટલા પણ આજે મારો વીડિયો જોઈ રહ્યા છે તે ખાસ શેર કરજો ને બધા પોતપોતાના સમાજમાં એક એવો નિયમ બનાવો કે જેટલા પણ દીકરા અને દીકરીઓને સોનું ચડાવવાનું.